થરા માર્કેટ યાર્ડ ખાતે મહત્ત્વપૂર્ણ બેઠક, કડદા પ્રથા તાત્કાલિક બંધ કરવાની માંગ. ખેડૂતો પાસેથી કૃષિ જણસની ખરીદીમાં ચાલતી ગેરકાયદેસર કડદા પ્રથાને તાત્કાલિક બંધ કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ પોતાનું આંદોલન હવે સમગ્ર ઉત્તર ગુજરાતમાં વિસ્તાર્યું છે. આ વિરોધને વધુ વેગ આપવા માટે કાંકરેજના થરા માર્કેટ યાર્ડ ખાતે આપના બનાસકાંઠા અને પાટણ જિલ્લાના અગ્રણી નેતાઓની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં કડદા પ્રથા વિરુદ્ધ ઘેરા ચર્ચા. આ બેઠકમાં કડદા પ્રથાથી ખેડૂતોને થઈ રહેલા આર્થિક અન્યાય અને લાખોના નુકસાન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નેતાઓએ સર્વસંમતિથી આગામી સમયમાં આ પ્રથા વિરુદ્ધ આંદોલનની રણનીતિ ઘડી, જે દર્શાવે છે કે આપના આ મુદ્દાને હવે માત્ર સૌરાષ્ટ્ર પૂરતો સીમિત ન રખાતા સમગ્ર રાજ્યમાં વિસ્તારવા માટે સક્રિય થઈ છે. આ ઉપરાંત ખેડૂતોને તેમના પાક માટે યોગ્ય ટેકાના ભાવ મળી રહે તે માટે પણ વિશેષ ચર્ચા કરવામાં આવી. અગ્રણી નેતાઓની હાજરી. બેઠકમાં લોકસભા પ્રભારી પાટણ પ્રભાતસિંહ સોલંકી, બનાસકાંઠાના ઉપપ્રમુખ નવીનભાઈ પટેલ, કાંકરેજના પ્રમુખ શ્રી જેઠુભા વાઘેલા, વિધાનસભા પ્રભારી પિન્ટુભા વાઘેલા, યુથ વિંગ પ્રમુખ દિનેશજી ઠાકોર તેમજ ઈશ્વરસિંહ જાદવ, પ્રવીણભાઈ જોશી, ભારતસિંહ જાદવ, રમેશભાઈ પંડિત અને અબુજી વાઘેલા સહિતના અગ્રણી નેતાઓ હાજર હતા. કડદા પ્રથા ખેડૂતોની મહેનતની ચોરી સમાન છે. અગ્રણી નેતાઓ આ બેઠકમાં સ્પષ્ટપણે જણાવ્યું કે કડદા પ્રથા ખેડૂતોની મહેનતની ચોરી સમાન છે અને તેનાથી ખેડૂતોને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. બોટાદ એપીએમસીના તાજેતરના ઘર્ષણનો ઉલ્લેખ કરી તેમણે સરકારને ચેતવણી આપી કે જો આ ગેરકાયદેસર પ્રથા તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે અને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આપ આ આંદોલનને રાજ્યના ખૂણે ખૂણે લઈ જશે. બનાસકાંઠાના ઉપપ્રમુખ શ્રી નવીનભાઈ પટેલે ભારપૂર્વક જણાવ્યું કે અમારી પાર્ટી ખેડૂતોના હિત માટે આરપારની લડાઈ લડવા તૈયાર છે. અમે ખેડૂત વિરોધી નીતિઓને ચલાવી નહીં લઈએ. કડદા પ્રથા બંધ કરાવવી અમારી મુખ્ય માંગ છે. આ બેઠક પરથી સ્પષ્ટ થાય છે કે આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં ખેડૂત આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે, જ્યાં આપ કડદા પ્રથા અને ટેકાના ભાવ જેવા મહત્વના મુદ્દાઓ પર સરકારને ઘેરવા માટે સજ્જ થઈ છે. The Gujarat live news સાથે રિપોર્ટર પ્રવીણભાઈ કાંકરેજ.
ખેડૂતો માટે આજે થરા માર્કેટ યાર્ડમાં ખેડૂતોની સાથે રહી અને ખેડૂતોને કોઈ પણ પ્રશ્ન કે હશે તેના માટે આમ આદમી પાર્ટી ખડા પગે ઊભી રહેશે અને ખેડૂતો માટે ખાતરની બધી ઘણી તકલીફો પડે છે, એના માટે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ખેડૂતોની સાથે છે અને ખેડૂતોની સાથે રહેશે. જ્યારે બોટાદમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોને અને અમારા મુખ્ય આગેવાનોને જેલમાં પૂર્યા છે, તેમના સાથે પણ આમ આદમી પાર્ટી ખડા પગે ઊભી છે. તેમના ખેતરોમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો પોતાની મગફળી અને તમામ ખેતી કામો પણ કરી રહ્યા છે. એવી રીતે આમ આદમી પાર્ટી તમામની સાથે રહી અને ખેડૂતોના તમામ પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે સજાગ રહે છે. જય ભારત, જય જવાન.
જય જવાન, જય કિસાન. આજે થરા માર્કેટ યાર્ડમાં જે બોટાદમાં જે અમારા આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ વિરોધમાં જે ખોટા કેસ કરી અને લોકોને જે જેલમાં પૂર્યા હતા, એના વિરોધમાં આજ આજે થરા માર્કેટ યાર્ડમાં જે ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, ટેકાના ભાવ મળવા જોઈએ નથી મળતા, એના માટેનું અમે એક એક આંદોલન કર્યું હતું અને એ આંદોલનમાં અમારી આમ આદમી પાર્ટી હવે ખેડૂત હિતના તમામ કામોમાં સહભાગી બનશે. અને અમે એક નંબર પણ જારી કરેલો છે કે ખેડૂત મિત્રોને કોઈ પણ તકલીફ પડે તો અમારો એક નંબર પણ જારી કરેલો છે, એ નંબર ઉપર કોલ કરી અને અમને જાણ કરી શકશે તો અમે ખેડૂતો માટે ઉપયોગી થશું. બસ, જય હિન્દ, જય ભારત.
તમારે શું કહેવું છે આમાં?
કન્ટિન્યુ છે.
બોલો.
જય જવાન, જય કિસાન. આજે આમ આદમી પાર્ટી દ્વારા થરા માર્કેટ યાર્ડની અંદર એક ખેડૂતો માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. જેમ બોટાદની અંદર કડદા પ્રથા હતી અને સરકારે સ્વીકારી છે કે ખરેખર કડદા પ્રથા છે, અને એના માટે અમણે એક પરિપત્ર પણ જાહેર કર્યો માર્કેટ યાર્ડની અંદર કે ભાઈ, આ કડદા પ્રથા તમે બંધ કરો. એ જ રીતે અહીંયા પણ જો કડદા પ્રથા કે એવો કંઈ પણ ખેડૂતોને અન્યાય થતો હોય તો એ માટે અમે એક બેનર લગાવ્યું છે કે ખેડૂતોને કોઈ પણ સમસ્યા હોય તો એ આમ આદમી પાર્ટીના હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરે અને અમે એ ખેડૂતોને પૂરતો ન્યાય મળે એ માટેના પ્રયત્ન કરીશું. આગામી સમયની અંદર સરકાર ખેડૂતોને જે મગફળીમાં એકસો પચીસ મણની લિમિટ બાંધી છે, તો ખેડૂતો જે ઉત્પાદન કરે એમાં બસો પચાસ મણ સુધીની ખરીદી કરે એવી માગણી સાથે ટૂંક સમયની અંદર અમે ઉગ્ર આંદોલનો કરીશું. સરકાર જો આ માગણી નહીં સ્વીકારે તો ખેડૂતો સાથે મળી અને આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય જવાન, જય કિસાન.
આજે સરકાર ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે, કારણ કે જે ટેકાના ભાવ છે એ ટેકાના ભાવની અંદર સિત્તેર થી એકસો પચીસ મણ જેવી ખરીદી છે, બરાબર? તો એના માટે સરકાર ખરીદે છે તો ખરી, પણ એના દાખલા તરીકે ગોડાઉનો પોતાના સરકારના નથી તો ભાડે રાખવામાં આવે છે, તો ગોડાઉને માલ લઈ જાઓ, એના પછી અંદર ગોડાઉનમાં જ્યાં પછી કોકરા ને પથ્થર થઈ જાય છે, તો એના માટે જે સરકાર છે ને એ કોઈને જવાબદારી હાલતી, પ્રાઇવેટીકરણ છે બધું, અને એની અંદર મોટા ગફલા થાય છે. તો સરકારને એક નમ્ર વિનંતી છે કે જે દાખલા તરીકે ટેકાના ભાવથી જે ખરીદી કરે છે એના કરતા ડાયરેક્ટ ખેડૂતોને જે ભાવ ચૌદસો પચાસ નક્કી કરેલો છે એ ભાવથી દરેક ગંજ બજારના વેપારીઓને કહેવામાં આવે, દરેક ગમે તેટલી મગફળી હોય પૂરેપૂરા ભાવથી ખરીદાય અને તો જ દેશની અંદર દેશને ખેડૂતોને ન્યાય મળશે, બાકી કોઈ દાડો ન્યાય મળવાનો નથી. અને બધા પૈસા જે ગોડાઉનો જશે કે બીજી જગ્યાએ કઈ ભ્રષ્ટાચારમાં જવાના છે, તો આનાથી ખેડૂતોને કોઈ ન્યાય મળે એમ નથી. તો પૂરેપૂરી મગફળી ખરીદે એવું અમારું આમ આમ આદમી પાર્ટીનું જે એક માગણી છે, બરાબર? જય જવાન, જય કિસાન.